દેશમાં ગ્રામીણ વિસ્તારોમાં વિકાસની સાથે સાથે મળેલી ભેટ હોય તો તે મોંઘવારીના વિકાસની છે. દેશના શહેરીની સાથે સાથે ગ્રામીણ વિસ્તારોની પણ સમૃદ્ધિ વધી છે તો તેની જોડે જોડે તેની મોંઘવારી પણ શહેરની જેમ જ વધવા લાગી છે. સમૃદ્ધિ કૂદકે ને ભૂસકે વધતી હોય તો મોંઘવારી પણ કેમ પાછી રહી જાય? સમૃદ્ધિ મોંઘવારીની નજીકની બહેન જ કહેવાય ને. પહેલા કહેવાતું હતું કે ગામડામાં રહેવું સસ્તું છે અને ત્યાં સસ્તાઈ હોય છે, તેના લીધે શહેરમાં પૂરતા પ્રમાણમાં રોજગારી ન મેળવી શકનારા ગ્રામીણ વિસ્તારોમાં રહેવા જતા હતા. ગ્રામીણ વિસ્તારોની સસ્તાઈના લીધે અત્યંત ઓછું કમાનારાઓ પણ ત્યાં જીવી જાય છે. અહીં જીવન ધોરણનું સ્તર નીચું હોય છે અને જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ પણ અત્યંત વ્યાજબી ભાવે મળી જાય છે. ટૂંકમાં ગરીબનું પોષણ ગ્રામીણ વિસ્તારમાં થઈ શકતું હતું, પણ હવે આ ગ્રામીણ વિસ્તારોએ પણ શહેરની સમૃદ્ધિને આંબવા દોટ મૂકી છે. તેની સીધી અસર ગ્રામીણોની જીવનશૈલી પર પણ દેખાઈ રહી છે. શહેર અને ગ્રામીણ જીવનશૈલી લગભગ એક સરખી થઈને રહી ગઈ છે. તેમાં પણ શહેરને અડીને આવેલા ગામમાં જુઓ તો તમને શહેર અને ગામ વચ્ચે કોઈ ખાસ ફરક નહીં લાગે. આમ દેશના ગ્રામીણ વિસ્તારો હવે સમૃદ્ધિના નવા વાઘા સજી રહ્યા છે. ગામડાઓ હવે આવક અને સગવડને લઈને રીતસરના શહેરના તાલ સાથે તાલ મિલાવી રહ્યા છે. તેઓએ હાલમાં જ કરેલા એક સર્વેમાં ગ્રામીણ અને શહેરી વિસ્તારો વચ્ચેની અસમતુલતાને વચ્ચે ઘટાડો થયો હોવાનું નોંધ્યું છે. વિકસિત ભારત વિકાસ ભણી આગળ વધતા ગ્રામીણ વિસ્તારોમાં પણ શહેરોની સાથે કદમતાલ મિલાવી રહ્યા છે. આજે હવે સ્થિતિ એવી છે કે ગ્રામીણ વિસ્તારને કેટલી હદે ગ્રામીણ કહેવો તે એક મોટો સવાલ છે. શહેરોમાં મળતી બધી જ સગવડો ત્યાં મળે છે. 24 કલાક વીજળી, બ્રોડબેન્ડ, મોબાઈલ, પાણી, ગટર, ઘરઘંટી, વોશિંગ મશીન, ફ્રીજ, ગેસની pipeline, gas geyser, electric geyser, car, luxury car બધું જ ગ્રામીણ ઘરોમાં જોવા મળી રહ્યું છે. પછી શહેર અને ગ્રામીણ વિસ્તાર વચ્ચે હવે ખાસ ફરક ક્યાં રહ્યો છે? હવે ફરક રહ્યો છે તો તે ફરક થોડી ઘણી જીવનશૈલી અને કદાચ બહુ બહુ તો નાઇટ લાઈફનો ફરક રહ્યો છે. છેલ્લા દાયકાના આંકડા આ વાત પુરવાર કરે છે. 2011-12માં ગ્રામીણ અને શહેરી વિસ્તાર વચ્ચે ખાદ્યાન્ન ખર્ચનો તફાવત 84%થી પણ વધારે હતો. તે 2023-24માં ઘટીને 70% થયો છે. આગામી દાયકામાં આ તફાવત ઘટીને 50% પર જાય તેવી ઘટના માનવામાં આવી રહી છે. કેન્દ્રના સ્ટેટિસ્ટિક અને પ્રોગ્રામ અમલીકરણ મંત્રાલય દ્વારા કરવામાં આવેલા સર્વેમાં આ વાત જણાવાઈ છે. અર્થશાસ્ત્રીઓનું માનવું છે કે આ પ્રકારનો તફાવત ઘટવો તે સારી બાબત છે. તેના પરથી ગ્રામીણ અને શહેરી જીવન જાણે એક જ પ્લેટફોર્મ પર આવી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. પણ તેની સાથે હવે ગામડામાં પણ મોંઘવારીનો વિકાસ થઈ રહ્યો છે તે પણ હકીકત છે. ગ્રામીણ ક્ષેત્રોને ફૂડ બાસ્કેટ એટલે કે ખાદ્ય ચીજો પાછળનો ખર્ચ 2022-23માં 46.38% હતો.
અને 2023-24માં વધીને 47.4% થયો છે. શહેરી ક્ષેત્રમાં આ ખર્ચ 39.17% હતો, તે વધીને 39.68% થયો છે. ઘર દીઠ વપરાશી ખર્ચના સર્વેના આંકડો દર્શાવે છે કે ગ્રામીણ અને શહેરી ક્ષેત્ર વચ્ચે માસિક વપરાશ ખર્ચનો તફાવત 2011-12માં 83.9% હતો, તે 2023-24માં 69.7% થયો છે. આમ ગ્રામીણ વિસ્તારોમાં પણ લોકોને હવે ખાદ્ય ચીજો પાછળનો ખર્ચ વધવા લાગ્યો છે અને શહેરના વિસ્તારોની લગોલગ આવી રહ્યો છે. આ ઉપરાંત ગ્રામીણ અને શહેરી બંને સ્થળોએ વ્યક્તિગત ખર્ચમાં પણ વધારો થયો છે. 2011-12માં ગ્રામીણ વિસ્તારમાં વ્યક્તિગત ખર્ચ રૂપિયા 1430 હતો, જે હવે 2023-24માં 4125 થઈ ગયો છે. આમ ગ્રામીણ જીવન પણ મોંઘું બની ગયું છે. જ્યારે શહેરી વિસ્તારોમાં વ્યક્તિગત ખર્ચ 2011-12માં રૂપિયા 2630 હતો, તે 2023-24માં વધીને લગભગ 7000 રૂપિયા થઈ ચૂક્યો છે. જો કે ગ્રામીણ વિસ્તારોમાં ખર્ચ વધવાની ગતિ શહેરી વિસ્તારો કરતાં વધારે છે. ગ્રામીણ વિસ્તારોમાં નોન ફૂડ ખર્ચ 52%થી વધુ અને શહેરી વિસ્તારોમાં નોન ફૂડ ખર્ચ 60% જેટલો હતો. છેલ્લા એક વર્ષમાં ખાદ્યતેલ, લોટ, ઘી, મસાલા, ડ્રાયફ્રૂટ અને ચોખા સહિતના ભાવમાં 20%થી વધીને 40% સુધીનો વધારો થયો છે. આજે કદાચ લોકો માને છે કે 2024નું વર્ષ દેશ માટે કદાચ અત્યાર સુધીના સૌથી મોંઘા વર્ષોમાંનું એક હશે. કમસે કમ 21મી સદીનું તો તે સૌથી મોંઘું વર્ષ હશે, કારણ કે જમવાની બધી જ વસ્તુઓના ભાવ બમણા થઈ ગયા છે. તેમાં પણ આજે કોઈ પણ શાકભાજી 80થી 100 કિલો રૂપિયાની નીચે મળતા જ નથી. વટાણા જેવા વટાણાના ભાવ પણ પ્રતિ કિલોએ 80 રૂપિયાએ આંબવામાં આવ્યો છે. લસણનો મેડિકલ ઉપયોગ વધવાના કારણે ફાર્માસ્યુટિકલ સેક્ટરમાં તેની માંગ જબરદસ્ત વધી છે. તેથી જ એક સમયે 200 રૂપિયા કિલોના ભાવની આસપાસના ભાવે મળતું લસણ આજે પ્રતિ કિલો 400 રૂપિયાના ભાવે વેચાઈ રહ્યું છે. લસણના ભાવ જાણે મરચા લગાડે તેવા થઈ ગયા છે. ઇલાયચી, જાયફળ, તેજાના પણ અત્યારે અત્યંત મોંઘા ભાવ બોલાઈ રહ્યા છે. આમ હવે સસ્તું કયું છે ને તે સૌથી મોટો સવાલ છે. તેથી આવક વધી પણ સામે ખર્ચા પણ તેટલા જ વધી ગયા છે. તેથી શહેરનો પીછો ન છોડતી મોંઘવારીએ હવે ગામડાનો માર્ગ પણ પકડ્યો છે. કેટલીય પ્રોડક્ટ્સના શહેર અને ગ્રામીણ વિસ્તાર વચ્ચે ભાવ તફાવતમાં ખાસ ફરક નથી.